બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
આ કલાકનો બેઠો ચારનો પતંગ જોઈને હજુ એ પતંગ આવતી નહીં. આ ચેરે પેજ લડાશે? લે આવો પેજ લડાય જ છે. હા, આવશે આવશે.
એ આઈ આઈ, એ મસ્ત પતંગ આઈ. અરે ઊભો ને યાર, પકડી છે હે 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 પકડી પકડી.
છોડ દે. મેં જાણે નહીં ચમાડ્યો.
અરે દોરો માથમાં આપશે ને યાર.
માં ખેતર હે, અમા ખેતર હે, ચમાડ્યો. અમા ખેતર હતું.
અરે મારા કોને તું હે, મારા કોને, મારા કોને તું હે?
તને મારું માં પતંગ હેડી.
ભત્રીજો છે ને અહીં ગયો છે, અહીં વાંદરા ના ખાડવા મોકલેલો.
મારા ખેતરમાં તું પતંગ લૂંટે હે?
અરે અહીં અહીં શું કરે? વાંદરા પડતા મેલી.
મારી છે, મારી છે પતંગ. પતંગ નહીં.
એ
પતંગ નહીં,
આમ લે, શું થયું?
બે આપણી મુઠા.
લે પતંગ લે, લે કોની હે?
પતંગ લઈ લે. હવ તા મેં લૂંટી એને લઈ લીધી.
એ મારી છે પતંગ.
અલે લૂંટી છે એને મેં શું
પણ મેં લૂંટી એને શું કા લીધી?
એને લીધી તારો. લે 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 પતંગ.
અરે મેલ તૂટી છે યાર.
ના મળે પતંગ પતંગ નહીં, અમારું ખેતર હે.
અલે ખેતર હે તે ખેતર તારું હે, શું થયું? પતંગ થોડી તારી એમ.
અઢી ના લે.
અરે ફહજુ પતંગડું
અરે પતંગ ફાડ નાખી તે મારું જ ને.
મારો શું કરવા?
પતંગ કેમ ફાડ નાખી?
મારા કાકાને બોલે લઈ.
ચમ ફાડ નાખી છે હે?
અરે તાર કાકો મંગો આવે ને એને મારો.
બોલા ત્યાં કાકા જા.
સારું હેડો.
હજુ પતંગ ફાડ નાખી હે.
અમારો
બે વાગ્યું. મારા કાકાને કહી દો, મારા કાકાને
મને કાકા
તાર કાકાને બોલાવીને આવતો મારે શું?
કહેતા હું.
ફસી નાખ્યું કાકા યાર, શું કરું?
અને તને વાંધો ના હારો મને તો પતંગો ચગાવવા
અલે તમને આયેલો છે પતંગો?
તે લૂંટવા નાખવાનું લોકોને ખેતમ તો વાંદરા હાથે હેરમ.
હવે સારું.
લીલો.
કાકા કાકા, મેં માર્યો. મગન કાકા માર્યો મન.
શું થયું માર્યો?
આપણા ખેતરમાંથી મેં પતંગ લૂંટેલી ને, તે એમનો પેલો ભત્રીજો હે ને, પેલા એમનો ભત્રીજો, તે હું પતંગ લૂંટી અને એને લઈ લીધી, તે મેં એને માર્યો.
હા,
તે કાકા હે ને, તે મને બહુ માર્યો. કાકા ના મારજો કાકા.
પોતાના ખેતરમાં માર ખાઈને આવ્યો.
કાકા બહુ બે જણા હતા યાર.
એની હાઈટ હજુ તાર જેવડી છે ને તાર તું એનો માર ખાઈને આવ્યો.
મને એ બે જણા બે જણા મને ઝાલીને માર્યો.
કે પછી જવાય?
એ પેલપા હે.
હા, આટલો લાકડો ભગવાન પછી જીવે તો
કાકા ના પેલા જીવે બહુ માર્યો કાકા.
એ હારું હેડ.
હાલો કાકા.
ઠેગણું સુધરે નહીં.
કાકા
આવું રડવાનું બંધ કર.
પણ કાકા તમને હોય લૂંટારો કેતેલો, તું લૂંટારો તો કાકો લૂંટારો એમ કેતેલો.
તા હું હતો એટલે કે જ ને, મેં તાર જેવું જ કર્યું આખી જિંદગી. હવે તારે એવું નહીં કરવાનું, ભણવાનું છે.
કાકા બહુ માર્યો મન તો.
એ ગોઠિયો ભાજી નાખવા.
હાડો
વાંધો ના આવે જોજે, વાંધો જતો રહેજે. નહીં દેખાતો.
તું જો અંદરા જેવો હો.
અરે મંગાજી, શું થયું? વાંધો આવ્યો છે પણ હારું. અરે રોડા શા નાખો આપણા માથે તમ
અહીંયા
શું
અહીંયા
હાથ નહીં લગાવવાનો મને, તને ખબર તો હે આપણે બે બનતી નહીં.
મારું કોમ હે તારું અહીંયા ને.
શું થયું કાકા?
કોમ બોલ પેલા.
એટલે કશું કોમ નહીં.
હા
અરે ના મારશો કાકા, અરે ના
કાકા, એમનો ભત્રીજો આવ્યો.
મંગા ઉભો, તું મને છોડ, હું એ પા આવું જો તારી પથારી ના ફેરું તો મંગે.
મારશો.
હા એમ
અરે કાકા વાગશે ચાર જોવો ને.
આય આય તું આય આપ.
અરે કઈ પચાવશો તમે?
કેમ મને મારે જ ચમ. હે
મારા કાકા નહીં મારવાનું, મારા કાકા નહીં મારવાનું.
અરે કાકા,
લે તું બોલીશ ને,
નહીં મારવાની કાકા.
તું બોલીશ. ઉભો રહે.
તે કાકા શું તરત પેલો મારે છે જો
આમ જો માધવભાઈ ને
તો એ ખાવા વચ્ચે બોલે આપણે બેન વચ્ચે.
તું મારા ખેતરમાં આવીને ચમ પતંગ લૂંટી ગયો?
એટલે હું થોડા લૂંટતો હતો, મેં કઈ પતંગ તારી અડી નહીં.
હારા લૂંટારા
એટલે પતંગ આવે તો આ બે છોકરા વળતો હતો, જોતો નહીં.
તેને મારે ચમ
ખાર નાખ્યું પતંગડું યાર.
એટલે બોલતા આવડે તો એને તો તું તો લૂંટારો જ છું
અને તેમાં લૂંટારો કયો? લૂંટારો હતો કે હાથમાં આવતી હતી હાથમાં પતંગ?
તો એટલે જ ને લૂંટારો જ છું ને, એટલે જ કહો તો. અને એને બોલતા નહીં આવતું તો હું ચા લૂંટા, હું તો આમના ના હતો તો
મેં તો છોડી દીધું, તું આ લૂંટવાનું છોડ. લૂંટતો તો ને લે આવો.
હા, અમે બે વર્તેલા ને તે અહીંયા મારવા આવી જાય ડાયરેક્ટ મન.
બસ
અને મને આવી મરાઈ જો આવી
લે મંગા.
પતંગ લઈ લે. હેડ સો ફાટલી લે.
અરે પતંગ
એટલે આગળ લે
હવે શું કામ મારો છો?
શું જવાના આ? અમને શું નવા ખેલ મળ્યા હવે? કશું કરવાના નહીં, વડીને મરવાના આખી જિંદગી. આવું ના આવું કરજો. ઓએ
અરે તને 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 મારું
ઓએ ઓએ
ઓય
કાકા એ મારા
એ
તારા ઘરમાં જેટલી
યાર.
શું નવા ખેલ મળે?
પતંગ હશે ને
હે
આ નવા, ઓય,
એટલી પતંગ હશે ને
એ
આ શું નવા ખેલ મળે?
વચ્ચે આગળ આમ
લેવડો કાકા.
લે આગળ એટલે
આગળ લે
મૂર્ખાઓ બંધ થાવ. શું માંડ્યું આ?
અરે કાકા, અરે ઊભા રહો ને યાર.
મૂર્ખા, તું મને મારો, મને મારો.
અરે ચકાજી આયા,
ના તમને
આખા
ઊભા રહો તમે.
પેલા.
ગામનો મોટો હું હું તું મને મારો.
અરે હું ટકાઈ તમે વચ્ચે મંગલ મારે,
બંધ બંધ.
એ નહીં પડું યાર,
તારો બાપે લૂંટારો તો
તું લૂંટાર જ છું ને.
લે જે કોઈ નહીં લૂંટારું, બરાબર?
હું
બંધ થા તમે. હું માંડ્યું આ બધું આ?
તમે બધા હરખા ભેગા થયા છે આપણે.
તું બંધ થા, બરાબર?
પણ તમે તમારે ચાલુ રાખો, જાઓ.
તો વચ્ચે બોલશું ને આવડે.
શું થયું પેલા મને કહો, બરાબર? શું થયું?
આમાં છોક પેલા ભત્રીજો માર્યો
અરે પતંગ લૂંટતો હતો.
એ શું થયું?
હું પતંગ એમાં ખેતરમાં લૂંટતો ને તો અને જૂટાડ્યા રીતે અમે બે વર્તે ને તો અમને મન માર્યો.
એ જૂઠું ના બોલીશ, જૂઠું ના બોલીશ. મેં દોરી ચાલી હતી પેલા.
ત્યારે
મેં જાલેલી.
અરે મૂર્ખાઓ, ઉભા રહો ને. શું માર્યું હે? બોલે, તાર શું હતું?
એટલે મેં દોરી ચાલી હતી યાર, એ દોરી ખેંચી મને વાગ્યો હતો હાથમાં જો.
તે તે વઢવાનું કેટલા રૂપિયા પતંગ હતી?
પણ તોડવામાં ખેતર ના હું આપા.
એટલે હું પતંગ લૂંટવા આવ્યો હતો.
લે પતંગ લૂંટવા તારા લૂંટવાની તાર.
પતંગ કેટલા? તું ઉભો રહે ને આવે.
એ તારા
પતંગ કેટલા રૂપિયાની હતી?
અરે રૂપિયાની નથી ફોહલી હતી.
આ સુકા વડી મારો હો? આ તમે ત્રીસ વર્ષનો વ્યવહાર હારો હે, સંબંધ હારો, તો હું કામ બગાડો હો?
અલે
તો તમે લાયેલો પતંગ એવું હોય તમારા હાથે હોય
એટલે આ લૂંટાય પણ આવું ના વઢાય. મોડે શું મોડે બધું આ?
તા બધાને નહીં ખબર પડતી એવી.
કે અને તમારે બોલતો આવડે હે એવું બોલાય મોટન બોલે તો ભાઈ મારું જ ને.
હા ભાઈ, માફી માગી લે.
હા કાકા, માફ કરી દો.
હાલ જા, માફ કરજો.
ભેગા મળીને રહો, બરાબર? આ બે દિવસનો તહેવાર હે, આ તમે ત્રીસ વર્ષની સંબંધની કટ કરી નાખો આખો એમ.
આને નહીં ફોન
અરે મેલે બધું હે, હું આ હેડ્યો.
ઉભો કઈ જાવ તું?
જો માફી માગીને આવી ગયો.
એક હું કચા પે તમે વઢો નહીં.
કોની માફી તારી જતો નહીં ને કવડે માત મારી ના કને.
માફી વાફી કશું નહીં, ખબર હોય ખબરો.
હા,
જાઓ તો કાકા.
ભેગા મળી જવાનું, બરાબર?
હા હા,
મંગાવું કીધું
અને આવતો નહીં આપા ફેન્સિંગ તું કૂદીને આપા ઉતરે ને બે દાડા
અલે રસ્તો
ઓય
આપા
છે અમારો, આવાજ
સમાધાન કરાવ, સમાધાન
અમાર નહીં બધે
કરે ને અમે.
કરાવવા આ તમે રસ્તા વેચો એ ઘર.
સંબંધ વગર છે બે દાડા જોયો આવે ને આપા તો.
ચકાજી, એ સંબંધની વાત કરે પણ રસ્તો છે અમારો યાર, અમે તો
રસ્તે તો
જો
આવવાના ને.
આવાશે જ. મંગા, તારો રસ્તો નહીં.
આ તું આજકાલનું હવે છેપુલા જેવડું એમ પાછું રસ્તો અહીં માંગો
જો ખબરો, તારો શેડો ગહાય,
તો કઈ કરે બીજો રસ્તો?
તાર ડોહાને ખબર, મને ખબર હોય કઈ રસ્તો આવે.
ઓનો શેડો ગહાય, બરાબર? જો ખબર, કાલે ઓની જરૂર પડશે અને કાલે તારે ઓની જરૂર પડશે, બરાબર? એટલે હંપીને રહો, બરાબર? આ બે દિવસનો તહેવાર હે.
વાત સારી ચકાજી.
આ નાનાની વાતમાં મોટાના ઝઘડી વર્ષો, બરાબર?
સારું હેડો ને, ભૂલ થઈ ગઈ.
આ બે દિવસનો તહેવાર, તમે ત્રીસ વર્ષનો સંબંધ બગાડો તમારો.
વાત સાચી તમારી ચકાજી, હવે ભૂલ થઈ ગઈ મારા. હા
ખેતર પાડોશી છે, બરાબર? ચાલો ગલે મિલ, બધા ભેગા થઈ જાઓ. ઓય તમે બે ગલે ભેગા થઈ જાઓ. બસ, ત્યાં મૂર્ખાઓ હું મારી હતું. હા બસ પતી ગયું હવે, બરાબર?
મંગાજી, આવો પતી ગયું.
હો હો,
બધા ભાઈઓ ભેગું રહેવાનું, બરાબર?
ના, વાત સાચી તમારી.
એ વાત તમારી સાચી છે ચકાજી.
મૂર્ખાઓ આવું વડી મરો.
હા, જે હેલો કાકા.
આખી જિંદગી વળવામાં ગઈ તારી.
તો મિત્રો, અમે પણ તમને કહેવા માંગીએ છીએ કે ઉત્તરાયણ ખાલી બે દિવસનો તહેવાર છે અને તમારા આવી રીતે જો કોઈ ભત્રીજાઓ, નાના છોકરા પતંગ લૂંટતા હોય તો ઝઘડે નહીં, એનું ધ્યાન રાખો. અને તમારા જૂના સંબંધ હોય તો એ તૂટે નહીં એવી રીતે તમે બધા ભેગા મળીને રહો અને શાંતિથી તહેવાર ઉજવો. જય માતાજી.